એટલે ક્યાં મહેમાન આવે છે? ના છે તે હવે એના અહીંયા આવાજ લેવા પડશે. કા પેલા કા એટલે આ મને ક્યાંથી લાયો? ક્યાંથી લાયા તાર બા? એટલે પણ અમારા સીધુડાને કપડાં જ નથી, શું પહેરશે? ક્યાંથી? શું જો ક્યાંય કાંઈ લાવવાનું નથી, એમ એમ રખડીએ. કેટલાય જોડે તને લઈ દીધા હતા, રહેવા જ ન દીધા.
मैं फिर से आ गया हूँ महफिल में.
લે ક્યાં આવી ગયો તો?
બહાર હોય ને હવે.
એટલે આ પણ આ મારી ડિમાન્ડ આવી હો તમારી.
Go to Rajkot.
હા વાહ ધમો વાહ. હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં અને જય માતાજી અને જય બાપા સીતારામ. તો આપણે આજ છે રાંધણ છઠ્ઠ એટલે નાગપાંચમ બે ભેગું છે.
હું આમથી આવ્યો ને ચોટીલા બાજુ છે, વાટમાં સાસ્યા ને ઓરી ને
બસ આ વરસાદનું બીજું જવું છે પણ
વરસાદની મજા આવે.
પલળતા પલળતા તમારે એમ પાસે પેલા વરસાદ હતો.
પલળતા પલળતા. સારો હતો.
હમણાં પેલા મારે મોટું કાંઈથી ફોન આવ્યો હતો.
મોટું કામ આયા નહીં હોય.
તો એના પાટિયાળી મોટું કાંઈ ક્યાં આખું હતું? મજા બગડી ગઈ. શું શરદી ઉતરા થઈ ગઈ, ગળું પકડ્યું છે.
ઘરના ડોક્ટર સાહેબ ઈયું તો ભાઈ ને.
કેટલા જાવું છે મોવળા કપાવા?
તારા રાજુભાઈ સવારનો ઊભો હતો, મેં રાજુભાઈ કે દેખાતા
હા.
હું કડલાથી જઈને પાછો આવ્યો. લે હું ભાઈને પૈસા દઉં.
નથી.
તો હાલો આજ છે રાંધણ છે એટલે આપણે રાંધવાની કામકાજ હાલે છે.
દેખાડજો.
હા દેખાડી દેવી. ટાઈમ પર રાંધવાની તૈયારી હાલે છે. શક્કરપારા થતા હોય એવું લાગે છે.
શક્કરપારા થાય છે.
તો શું થાય છે?
શક્કરપારા.
હવે આ શક્કરપારા થઈ ગયા, હવે ખાખરાનો વારો આવ્યો.
શક્કરપારા થઈ ગયા, ખાખરાનો વારો આવ્યો.
તે હવે આપણે ધમા જઈશું ને?
હા.
હે
હા.
તો હાલો હવે આપણે છે ને ગઢડા વૈયા જઈએ અને છોકરાને કંઈક લેવાનું છે એટલે છોકરો આવે છે.
શું બનાવ્યું? શું બનાવ્યું?
તમને ન કહેવાય, મને ખાવા જાઓ.
હે? ખાવા જાવ એમ? તોય આવવું છે, ન કેમ તોય કે.
શક્કરપારા બનાવી.
ક્યાં?
તમે ત્યાં કઈ બે રોટલી બનાવી નાખો એમ હતું.
એ હું એક હારે બે બનતી હશે એમ.
બની જાય.
બની ગઈ?
પણ ન બની, ઘઉંના લોટની બની જાય.
એમ ને ઉતાવળ કેટલી છે?
આ ધમા તું શું લઈને આવ્યો?
બરોબર છે.
એટલે
હાલો મને ફોટો.
કેડીએમ ના પાછા
કેટલા રૂપિયાનો છે?
800 રૂપિયા. 8 એમ
ક્યાંથી કાઢ્યા? તારી પાસે પૈસા બી ના આવે તમે.
કાંઈ આવતું જ નથી આમાં.
ફોનમાંથી વગાડું ત્યારે આવે.
હવે બીજું બીજું શું શું રાંધવાનું છે?
લઈ જા કાનમાં ભટકાર આપણે.
બીજું તો આપણે કાંઈ નથી રાંધવાનું, શાક ને રોટલી બનાવવાની છે.
હા, અને
સવાણું ને શક્કરપારા ને થોડા ઢેબરા, ખાય તેમના ઢેબરા કહેવાય ને,
ઈ
હા
હા
ખાય તેમના ઢેબરા થોડા કરવા પડે.
હા, એટલું બનાવવાનું છે રાંધણ સેટમાં.
હા, એમાં કરવાનું હોય બધું.
રાંધણ છે શિયાળ.
આજ રાંધણ છે
ખીર બનાવી હોય તો બનાવાય.
નિશાળની નિશાળની
ખીર આપણે થોડીક બનાવશું, એવી બનાવવી પડે હાઈ
ભીંડાનું શાક, ભીંડાનું શાક હશે ને?
હલો
એટલે આખા ભીંડાનું શાક.
એમ ન હોય. આ દવો ને આ
આખા ભીંડા ભરીને.
આ બે
તે આજ વાડીએ કેમ કોઈ નથી? જયશ્રી ને ના બેસી છે. હા
વાડીએ ગયા હતા પણ આપણે બપોરે વી આવ્યા છે, રાંધવાનું હતું એટલે બધું એને આ બધું કઈ વાડીએ લીલાડાનું ભેગો થાય નહીં.
હા
આપણે કઈ અહીંયા તો કઈ મકાન છે નહીં,
પાછું એવું આવશે પછી પાછું.
હા
કાસા ઢાળિયા રેખું છે, એટલે કઈ અહીંયા બધું ન થાય, એટલે આપણે બપોરે રાંધવા વી આવ્યા છે.
હા. જયશ્રી ને વાડીએ મૂકી છે.
અમારે જયશ્રી બેન ને વાડીએ રાખ્યા છે પાડીને ધ્યાન રાખવા.
કૂતરા એની હવે પૂજી ન જાય એટલે.
હા, અહીંયા તો ના બેઠું રહેવાનું હોય ને કૂતરું ક્યારેક આવે ને તો તગડવાનું હોય, બીજું તો કાંઈ હોય નહીં. ચાલો તો અહીં બેહવાનું હોય છે બધું છે, બીજું તો કાંઈ છે નહીં કામકાજ.
હાલો એ તમે હાલો.
તમારે હવે બાય બાય.
હા
શું છે? આવી ગયું માથે આવી ગયું.
કાંઈ નહીં, આ મારા બાપુના રાખડીના પૈસા લઈ લ્યો.
હમ. રાખડીના પૈસા
આ રાખડી કામાં દેવા પડે ને, દેવા પડે કે નહીં?
માન.
ના, મજા નહીં કરતા.
એના પૈસા હું દઉં છું અત્યારે. મધુભાઈ બાકી રહ્યા, મધુભાઈ ભેગા નથી, એને હોય દેવાના છે.
બધું વધારો તાર રાખડી હતી.
હા, પણ એ તો વાત બરોબર છે,
હવે ઈ રોવી કે ન રોવી, હવે આપણું માંગણું ખૂટ્યું પછી ક્યાં
હાલે.
અને દૂધ હો, દૂધ
રોયા ન હરવું આવે.
પણ એ છે જ તે, એ કઈ વિયા નથી ગયા, એ
હોય સા મૂકો ને એક સા ફેરવીને લાવ.
હા, એ
તો છે જ તે.
સમજી
આ બસ એમ એ કઈ વિયા
હું આવું
હો, હા, એ બધું નાખડે ના પડે કોઈ.
નથી ગયા, વિયા નથી ગયા.
હો, સા મૂકી દો વાણાને સા પાવો.
એને ગયા. એ બસ ભાઈ છે.
એ કાંઈ જવાનું છે, એને કાંઈ જવાનું છે.
મામા, સાનું આવું ન કહેતા, મારે લોકાને જવાનું તો ગિરેજ પર ફોન આવ્યો.
એ નાની સોડી લગ્ન કરે એવડી પાછી થઈ છે ને તે એને હા, એ
તો ભાઈ નો નકર હું ઉતાવળ જ ન હોય.
મારે હારે છે,
પાછા મારા હાડું મોટું કરી વાટે
ધીમા નકર તો ઈ એ બરફી
મારે
છે.
હોતન બનાવી હતી.
હારે છે.
અશોક ની ઓન આવડે છે ને, તને આવડે છે ને?
અને
મેં મારા અહીં બરફી મારે ના ઉજાગરો નહીં.
અગિયારસ ના દી જો ભાણા સાંભળ્યા છે ને તાર બાનું. હું જો હા બસ આપણે હું આવું તો તું.
મૂકી જાવ તંદર એમાં હોય. સારું હાલો, હવે જવું છે આપણે ગઢડે, એટલે હવે ગઢડા આગળ મળવી.
એટલે આપણને આ મજા પાડે એવા છે. તો આપણે આવ્યા હતા ગઢડા અને સીધુભાઈ શું ખાધું તમે? હે, ખાધું શું? હે, દાબેલી. દાબેલી ખાધી ને? આપણે સીધુભાઈ અહીંથી દાબેલી ખાઈ લીધી છે કા? અને જે આપણે વસ્તુ લેવાની હતી એ આ જાળીને બધું લેવાઈ ગયું છે. એક જોડે કપડાં લીધા ને. હાલો તો હવે છે આપણે વૈયા આવી છીએ ઘરે પેલા. હા, હે ને?
કપડાની થેલી ક્યાં છે?
ક્યાં ગઈ?
ક્યાં છે?
તને ખબર હોય? હે, છે ને?
આમ રે.
એ ભાઈ ચડાવેલી છે આપણે.
આમ જોતો તો હું બતાવતી નથી.
તો હાલો, આ છે આપણે બોટાદ રોડ. બોટાદ રોડે સીધુભાઈ દાબેલી ખાધી અને મેં ફર્સ્ટ ક્લાસ વાળ કપાઈ નાખ્યા. અને આ જો સહેલાને ઝાડી ઉપર બે આવ્યો.
કીધું તું?
શું કીધું છે?
કીધું તું, કીધું તું ને.
શું કીધું છે?
મને કરવાના મોટા કરવાના તે મટા તે.
પાણી એવું ન લેતો. હો પણ.
તો હાલો, અમે છે તે ગઢડાથી બી આવ્યા છે ઘરે. કાં સીધડા, તો તું શું કરવા મળ્યો?
હા.
દાબેલી નથી ખાધી ત્યાં? મેં પૂછ્યો રહ્યો તારી જાતના મારી જ્યાં આવું ને આવું જ કામ હોય. તો હાલો, હવે જવાનું થાય છે વાડીએ, કારણ કે સીધુડાની મમ્મી વહી ગઈ છે ભેંસ દોવા કા.
હા.
અને આ બરફી બનાવી.
બરફી બનાવી પણ આમ જોજો તો હજી ઢીલી થાય છે લગભગ. ચોખાના દાણા નાખ્યા હો મારી પાસે.
હા, મારો આપણે બનાવી છે બરફી.
ચોખાના દાણા નાખ્યા વાંચે.
મારે ક્યાંય ખવાય છે નહીં ને, પણ મજા થઈ ગયું છે.
ખાંડ કેમ નહીં?
હા,
બધું ખવાય, બધું ખવાય નાખે.
તો આપણે છે તે વિયા ગયા હતા વાડીએ તે અને ગા દોઈ નાખી અને આપણે વાડીએ પછી ઝાડે હોદ નાખી દીધી. જે આપણે નનકી પાડી છે એની ફરતે ફરતે આપણે ઝાડે નાખી દીધી છે અને પછી બી આવ્યા હતા ઘરે. અને આજ તો કારણ કે હાઈટમ થઈ ગઈ છે એટલે કે બીજો દિવસ, એટલે આજનો તે વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો આપણે અહીંયા પૂરો કરવી છે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. ત્યાં લગીન બાય બાય.